શિયાળો, ઉનાળો હોય કે ચોમાસું, જે સૈનિક ભારત માતાની રક્ષા કાજે ધરતીના ખૂણે ખૂણે ફરે છે, પોતાના પરિવારથી દૂર રહે છે, સતત હવામાં ઉડાન ભરે છે અને દરિયા કિનારે પણ સતત પહેરો દે છે, તેમના પરિવારને લઈને એક ખાસ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. સુરતના હજીરા ખાતે મરીન સ્ટાફ ફોર્સનું વાર્ષિક ઇન્સ્પેક્શન આયોજિત કરવામાં આવ્યું હતું અને આ ઇન્સ્પેક્શનમાં કમાન્ડો સહિતના સ્ટાફ જોડાયો હતો. ખાસ કરીને હજીરા ખાતે આવેલી મરીન ટાસ્ક ફોર્સની કચેરીનું આઈજીપીએલ માલ દ્વારા જે છે તે વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું. ઇન્સ્પેક્શન દરમિયાન દરિયાઈ રક્ષાને લગતી વિવિધ બાબતો પર ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તો ગુજરાતના બે હજાર ત્રણસો ચાલીસ કિલોમીટર લાંબા અને વ્યૂહાત્મક રીતે મહત્વના દરિયા કિનારા પર ધ્યાન રાખી અને કમાન્ડો તેમજ અધિકારીઓને સતર્ક રહેવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. જે કમાન્ડો રાત દિવસ જોયા વગર દેશની રક્ષા માટે પરિવારથી દૂર રહે છે, તેમના પરિવારની સુરક્ષાને ધ્યાન પર રાખીને પણ ચર્ચા કરવામાં આવી હતી. ઇન્સ્પેક્શન દરમિયાન માત્ર સુરક્ષા જ નહીં, પરંતુ મરીન સ્ટાફ ફોર્સના કમાન્ડો અને તેમના પરિવારના કલ્યાણ અંગે પણ ખાસ વિચારણા કરવામાં આવી હતી.